હેલો ગાઈસ, જય માતાજી, જય રામાધણી. Welcome to my new blogs. તો જોઈ શકો છો, આજ 2025માં પહેલી વખતે આટલો વરસાદ આવ્યો હશે. તો જોઈ શકો છો તમે, અમારે આ બધું પાણી પાણી થઈ ગયું. આ લગભગ 5 વર્ષથી કદી હોય પાણી આવ્યું નહીં, પણ હવે પાણી આવ્યું છે. અને વાગડોદના વાડામાં પણ પાણી આવ્યું છે. ચલો, આપણે જઈએ વાગડોદનો વાડો જોવા. ચલો ગાઈસ, ખેતરમાં પણ પાણી પાણી થઈ ગયું છે. ફાઇનલી અમે આપણા ખેતરમાં બાજુમાં છે, આપણા ઘરની બાજુમાં જે ખેતર છે એમાં આવી ગયા છીએ અને જઈએ છીએ હોટલે. આપણી ગાડીને પાસે આપણી ગાડી લઈને જઈશું ઓળો જોવા, કેટલું વાડામાં પાણી આવે છે. ચલો જઈએ હોટલે અત્યારે હાલ. તોથી ગાડી લઈ અને પછી જઈશું આપણે ઓળો જોવા. વિડીયોમાં બન્યા રહીશું. ગાઈસ, ફાઇનલી આપણે હોટલે આવી ગયા છીએ આપણે એસણ પાસે. તો પણ આપણે એસણ પાસે જતા પહેલાં આપણે આઈસર પાસે આવી ગયા. તો આઈસરને જોઈ લઈએ, ગાડી કમ્પ્લીટ છે કે 2-3 દિવસથી પડી છે. જોઈ શકો છો તમે, આપણી આઈસર જુઓ તમે, આઈસર ગાઈસ પડી છે અહીંયા. અને હવે આપણે જઈશું આપણે એસણ પાસે. ચલો ગાઈસ, આપણે જઈએ એસણ પાસે. એસણ લઈને પછી જઈએ આપણે વાડે. ચલો ગાઈસ, આવી ગયા. જો આપણે એસન્ટ અહીં બાજુમાં જ પડી છે. ગાઈસ, આપણે આપણી એસન્ટમાં આવી ગયા છીએ અને હવે જઈએ. ચલો, માર દઈએ દિવસ અને એન બ્રેક ઉતારી લઈએ. આ ચીડીઓ છે આટલી બધી થઈ છે? ઓહો, ચીડીઓ બહુ થઈ છે ગાડીમાં ગાઈસ, ચીડીઓ આવી જશે. ચલો, ગાડીનો મારે દિવસ. આઈસર તો હમણાં 2 દિવસ હોય જ રહેશે. હાલ હટાવવાની છે નહીં આઈસર આપણી. તો સોમવારે ભરા રાખવાની ગાડી આઈસર. ચલો મળીએ ગાઈસ, ચલો મળીએ વાળા જઈને. હવે બ્લોગમાં બન્યા રહીજો. હમણાં બ્લોગ બહુ બહુ બંધ કરી દીધા હતા, પાછા ચાલુ કરી દીધા. એ અમુક પબ્લિક કે શું એડવર્ટી કરે, શું એડવર્ટી કરે? આમ કોઈ એડવર્ટી કરવી જ છે હવે આપણે. પબ્લિકને જે કહેવું કે જો આપણે નીકળી ગયા વડા માટે. કરણ ઉભા.
અને એ બધા વોળા જોઈને જ લગભગ આયા મારા લાગે. આપણે પણ જોઈએ આવીએ વોળો. ગાઈસ, વોળા પોકવા આવ્યા પણ ટ્રાફિક જોમ થઈ ગયું છે વોળા આગળ. શું કે ચમ જોમ થઈ ગયું આપણને ખબર નહીં. હવે જોઈએ એક જઈને કે શું છે અને ટ્રાફિક કેમ આટલું બધું જોમ થયું હોય, જોઈએ તાણી ખબર પડે કે શું કે પબ્લિક વોળો જોવા આવી એટલે ટ્રાફિક જોમ થઈ ગયો. આપણે જઈએ તો ખબર પડે કે શું છે ને શું નથી. હા ગાઈસ, ચલો આપણે તૈયારી છીએ વાળા ઉપર ચડવાની. વાળા ઉપર એટલે બ્રિજ ઉપર ચડવાની. ગાઈસ, પબ્લિક બહુ દેખાય. હા, સ્પેશિયલી વાળો સ્પેશિયલ વાળો જોવા માટે જ આવી લાગે છે. હા ગાઈસ, પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક ઊભી છે તો આગળ. જો વાળો દેખાય છે ને ગાઈસ, વાગડોદમાં વાળો લગભગ 2016 17માં કે 18માં આવ્યો હતો. એની પછી આ પહેલી વખત આટલું પાણી વાગડોદ વાળામાં આવ્યું છે ગાઈસ. જુઓ તમે ગાઈસ, કેટલું પાણી આવ્યું વાળામાં. ખાસા વર્ષ થઈ ગયા. કોણ ગાડી ઊભી રહેવા દેતા છે નહીં ભાઈ. ટ્રાફિક જામ થઈ ગયું છે ગાઈસ, એટલે આપણે ગાડી આગળ ઊભી રાખીએ અને પછી જોવા આવીએ. ચલો ગાઈસ, આપણે ગાડી કરી દઈએ સાઈડમાં અને જઈશું ઓડો જોવા. તમે પણ ચલો ગાઈસ, આપણે ગાડી લગાવી દીધી સાઈડમાં અને જઈશું હોળો જોવા માટે. ચલો તમે ગાઈસ, આપણે આવી ગયા છીએ હોળા ઉપર. જોઈ શકો છો તમે કે પાણી કેટલું આવે છે. 2025માં પહેલી વખતે, 2025માં એટલે 5-7 વર્ષથી પહેલી પહેલી વખત આટલો હોળો આવ્યો ગાઈસ. જોઈ શકો છો તમે, પેલી મકા પણ બતાવો ગાઈસ, જોઈ શકો છો આ હોળો કેટલો આવે છે. તો કાચું પાણી આવે હો. ગાઈસ, ખરેખર બહુ પાણી આવે કે આપણે જોયું નતું આપણે આટલું પાણી આપણા વાગડોદના હોળામાં. વરસાદ બહુ થઈ ગયો, આખી રાત વરસાદ થયો, આગળ વરસાદ બહુ થયેલો એટલે કારણ કે મારો અવાજ તો આવતો જ નહીં હોય તમને, બસ પાણીનો જ અવાજ આવતો હશે ગાઈસ.
ચલો ગાઈસ, હવે આપણે નીકળી જઈએ. ગાઈસ, આપણે વોળો જોઈને નીકળી ગયા છીએ. જો, આ લહેર પણ આવી ગઈ છે. અને હવે વિશાલના ગાડીની ચાવી આલી દઈએ. વિશાલ, ચાવી લેતો જા. આ ગાડી આપણે ધવલની આવી છે. ધવલની ગાડીમાં આપણે જઈશું પાટણ. ચલો ગાઈસ, પાટણ જઈએ આપણે. વોળો તો જોઈ લીધો. ગાઈસ, આપણે આવી ગયા છીએ બાલીસણા અને પાટણ થઈને આયા. પાછો ફેર પાટણ જવાનું છે. તો વરસાદ કેટલો આવ્યો આજ તો, શેતર શેતર ભરાઈ ગયેલા છે બધા. ચલો, વિડીયો બના રહેજો. ગાઈસ, આપણે આવી ગયા છીએ સિદ્ધપુર ચોકડી. જોઈ શકો છો કેટલો વરસાદ પડે સિદ્ધપુર ચોકડી. ઓહો, જો પાણી પાણી છે હોય બધું. હાલ તો લગભગ ઓછું થયું છે, હવે વહેલા વધારે હતો. અરે સિદ્ધપુર ચોકડી, અરે બ્રિજ, આમાં કા પાણી ઓછું ના, પણ આ જો આ ચોકડી બંધ તો પાછો ફરક પડી ગયો ઘણો ખરો. પેલા બહુ પાણી ભરાતું. ચલો ગાઈસ, કેળા મળે, કોઈને ખાવા તો કહો, લેતા આવીએ. 3-4 કિલો. પૈસા સી નહીં તોય પણ લેતા આવીએ. ચમ ઊભી રાખી? ચા પીવીએ? ચલો ગાઈસ, સિદ્ધપુર ચોકડી ઊભા રહ્યા છીએ અમે. હવે થોડું કોમ હે તો કોમ પતાઈ મળીએ. ગાઈસ, આપણે ચા પાણી કરી અને આવી ગયા છીએ અને હવે નીકળી જઈશું ઘરે. જો, ડીસાની ઇકો ભરાય, આપણે ઇકો પણ બહુ ચલાવી છે, પાટણ ડીસા. ચલો મળીએ. ગાઈસ, આપણે આવી ગયા છીએ સરસ્વતી નદી ઉપર. નદીમાં તો પાણી આવતું છે નહીં, પણ આપણા વાગડોદના હોળામાં એકલું આવા ખાલી પાણી. તમને બતાવી દઈએ મેલડીમાના મંદિરે જવાનો રસ્તો. ચલો ગાઈસ, આવી ગયા છીએ રસ્તા આગળ મેલડીમાના મંદિરના. જોઈ શકો છો તમે. ગાઈસ, આપણે આવી ગયા છીએ આપણા ઘરે અને ધવલ જતો તેના ઘેર. ગાઈસ, અમારો બ્લોગ તમને ગમતો હોય તો બ્લોગમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચલો, બાય.